Hello guys, good morning. અત્યારે આપણે આવી ગયા છે અમદાવાદ ફ્લાવર શો, તો આગળ મળ્યા રહેજો. આ છે ફ્લાવર શો ઇન્ટરનેશનલ ગેટ, પ્રવેશ દ્વાર. તો આપણે હવે અંદર જશું. જોઈ શકો છો અહીંનો નજારો. અંદર પ્રવેશ કરતાની સાથે જ યુનેસ્કોની અમૃત સાંસ્કૃતિક ધરોહર યાદીમાં દીપાવલી સમાવેશ. અહીં તમને અલગ અલગ ફ્લાવરના દીપ જોવા મળશે, આપ જોઈ શકો છો. ફ્લાવર શોમાં તમને પતંગ કૃતિઓ જોવા મળશે. ફ્લાવરની ફિરકી, વિવિધ પ્રકારના સાંસ્કૃતિક ચિહ્નો જે ફ્લાવરમાં આકૃત કરેલા છે. આ છે બાળકોનું ભારત. જોઈ શકો છો બાળકોનું ભારત. બાળકો માટેની સ્પેશિયલ બાળકો માટે મનોરંજન. આ છે મ્યુઝિક આકૃતિ જે ફ્લાવરમાં કંડારેલી, ઢોલ ને નગારા. અહીં છે ગિટાર, હાર્મોનિયમ, ગિટાર, સામે નટરાજ જોઈ શકો છો. ત્યારબાદ અહીં ડાન્સિંગ ફ્લાવર શો. ડાન્સિંગ કરતી કૃતિઓ.
ત્યારબાદ આપણે હવે પ્રવેશ કરશું શાશ્વત ભારત. શાશ્વત ભારત. શાશ્વત ભારતની અંદર પ્રવેશ કરતાની સાથે જ શંકર ભગવાનની કૃતિ આવે છે. આપ જોઈ શકો છો. સમુદ્ર મંથન ફ્લાવરની અંદર કંડારેલ આપ જોઈ શકો છો સમુદ્ર મંથન. કૃષ્ણ ભગવાન પર્વત ટચલી આંગળીએ પર્વત ઉઠાવતા. જોઈ શકો છો. હવેના ગેટમાં પ્રવેશ કરતા ગિનિસ બુક ઓફ વર્લ્ડ કપમાં વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયેલ કૃતિઓ. ચાલો તો આપણે જોઈએ કઈ કઈ છે. ગિનિસ બુકમાં નોંધાયેલ અંદર પ્રવેશ કરતાની સાથે જ ઓપરેશન સિંદૂર આપ નિહાળી શકો છો. પ્રવેશ કરતાની સાથે જ ઓપરેશન સિંદૂર. ત્યારબાદ તેની સામે સરદાર પટેલ 150મી જન્મ જયંતિ. સરદાર પટેલ 150મી જન્મ જયંતિ. તેની સામે તમને અલગ અલગ પ્રકારના ફ્લાવર્સ વિવિધ પ્રકારના નિહાળી શકો છો. અહીં આપને પવનચક્કી જોવા મળે છે. ફ્લાવર શોમાં પવનચક્કી. Bullet train.
અત્યારે આપણે આવી ગયા છે અટલ બ્રિજ. અટલ બ્રિજની આગળ ખાણીપીણીની દુકાન છે અને આ છે અટલ બ્રિજ. આપણે આવી ગયા છે અટલ બ્રિજ ઉપર. જોઈ શકો છો સાબરમતી તળાવ, સાબરમતી નદી. અટલ બ્રિજ, અમદાવાદ. અત્યારે આપણે આવી ગયા છે મેટ્રો સ્ટેશન અમદાવાદ. સીડી નથી મેળ આવતું, આમ આમ અવરું કરું. આવી ગયા છે પ્લેટફોર્મ ઉપર અમદાવાદ મેટ્રો સ્ટેશન અમદાવાદ પ્લેટફોર્મ. મેટ્રો આવી ગઈ. સર્ચ કરવું જોઈએ ને હવે? હા, નહીં જોઈએ ને ભેગું.
दरवाजे से दूर हटकर खड़े रहें। Stand clear of the doors. Station Amraiwadi 6। अगला स्टेशन अमराईवाड़ी है। Next station is Amraiwadi.